નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજ તારીખ 1/11/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરવી તો જીરોનો નીચે ભાવ 2358થી ઊંચો ભાવ 4325 રૂપિયા સુધી. વરિયાળી 1258થી 3000 રૂપિયા સુધી. રાયડો 950થી 1400 રૂપિયા સુધી. તલ 1536થી 2150 રૂપિયા સુધી. ધાણા 1058થી 1507 રૂપિયા સુધી. સુવા 825થી 1560 રૂપિયા સુધી અને અજમો 1100 રૂપિયાથી 3240 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.